હેલો નમસ્કાર વિદ્યાર્થી મિત્રો વેદ ડિજિટલ એજ્યુકેશનમાં પરીક્ષા આપણે તમને આપવાના છીએ જે પેપર છે બરાબર જે લેવાનું છે તેનું તો ખાસ ચેનલમાં ન હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરો બાજુમાં પ્રેસ કરો જેથી તમને અવનવા વિડીયોની માહિતી નોટિફિકેશન મળી શકે વિડિયો લાઈક કરો તમારા મિત્રો દોસ્તોને શેર કરો ને હા ઇંગ્લિશ નું પેપર બાકી છે મિત્રો ચાલીસ માંથી ચાલીસ ગુણ વેટ ડિજિટલ એજ્યુકેશન ના તમામ બાળકોને આવવા જોઈએ તો ચાલો જોઈએ શરૂ કરીએ પ્રશ્નો કે ઉત્તર લીખીએ આલુ સબ્જીઓમાં કોણ હે આલુ સબ્જીઓની સરતાજે आपके पिताजी का क्या नाम है मेरे पिताजी का नाम कल्पेश भाई है मित्रों तुम्हें तुम्हारा पिताजी का नाम लिख ही सको आपके पिताजी की बहन आपकी क्या होगी मेरे पिताजी की बहन मेरी बुआ होगी आपकी पाठशाला का क्या नाम है मेरी पाठशाला का नाम सरस्वती विद्यालय है अथवा जे होय तुमर लिखवानो आपके चाचा का नाम क्या है मेरे चाचा का नाम परेश भाई है तुम्हारे जे होय के चित्र गिनकर संख्या को अंकों और शब्दों में लिखिए 6 14 કોષ્ટક શબ્દ વાક્ય એ પેલા ખાસ ઘણા બધા વિદ્યાર્થી કમેન્ટ હોય અમારે ચાલીસ ગુણ મેળવવા છે સર હિન્દી અને ઇંગ્લિશમાં તો શું કરવું તો મિત્રો આપણે તો દર વખતે વિડીયો બનાવીએ છીએ પણ છતાં દરેક વિષયના સરસ મજાના પેપર સોલ્યુશન આપણે તૈયાર કર્યા છે હિન્દીના પાંચ ઇંગ્લિશના પાંચ તો આ પાંચે પાંચ પેપર તમને વ્યવસ્થિત સોલ્યુશન સાથે જોઈ લેશો લગભગ તમારું બધું જ આવી જશે તો ધોરણ ચાર ના સરસ મજાના પ્લે આપણી વેડ ડિજિટલ એજ્યુકેશન નામની એપ્લિકેશન ડાઉનલોડ કરો ઓપન કરશો એટલા પેજ ખુલેમાં તમારા પોતાના મોબાઈલ નંબર નાખો સેન્ડ ઓટીપી કરો ચાર આંકડાનો ઓટીપી નાખશો એટલે વિદ્યાર્થી મિત્રો પેડ કોર્સમાં જુદા જુદા પેડ પ્લાન એક્ઝામ ધોરણમાં જઈ તમારો પેડ પ્લાન મેળવી લેજો एग्जाम पेपर में अत्यंत सुदी लेवल एकम कसोटी ना पेपर हो 3 થી 12 માં 3 થી 12 ધોરણના વિડિયો તમારો ધોરણ પસંદ કરી વિષય પ્રમાણે પાઠવાળી વિડિયો જોઈ શકશો પરિવાર कुटुंब અમારો પરિવાર ખુશ રહેતા છે હાથી ગજ હાથી જંગલ મે રહેતે છે अध्यापक शिक्षक અમારા अध्यापक दयालु છે ઘોડા અશ્વ ઘોડે કી સવારી કરના મજા આતા છે અતતે અશ્વ કી સવારી તો પણ ચાલે पाठशाला विद्यालय हमारी पाठशाला का नाम सरस्वती विद्यालय हमारी विद्यालय का नाम सरस्वती विद्यालय है तो भी चाल से चित्र देखकर पांच वाक्य लिखे मोर सबसे सुंदर पक्षी है इसकी लंबी गर्दन रंग, रंग रंगी मधुर आवाज और मुकुट मोर की अनोखी पहचान है मोर को बरसात में पंख फैलाकर नाचना अच्छा लगता है मोर खलिहानों बाग बगीचे एवं जंगल में पाया जाता है मोर को चिड़ियाघर में भी रखे जाते हैं कीड़ी मंकोड़े और मोर की खुराक मोर हमारा राष्ट्रीय पक्षी है रेखांकित ले, शब्द का लिंग परिवर्तन करके वाक्य फिर से लिखिए जैसे ये लड़का है यह लड़की है मोर की गर्दन नीले रंग की मोरनी की गर्दन नीले रंग की है धोबी कपड़ा धोता है धोबीन कपड़ा धोती है मैं चौथी की मैं कक्षा मैं कक्षा चार की विद्यार्थी हूँ मैं कक्षा चार की विद्यार्थी हूँ मैं कक्षा चार की विद्यार्थी हूं रेखांकित शब्द का वचन परिवर्तन करके वाक्य फिर से लिखे जैसे पत्ता हरे रंग का है पत्ते हरे रंग के है आम कच्चा है आम कच्चे है कक्षा चार की हिंदी की पुस्तक अच्छी है कक्षा चार की हिंदी की पुस्तकें अच्छी है गाय घास खाती है गाय घास खाती है निम्नलिखित शब्द के समानार्थी शब्द देकर वाक्य में प्रयोग कीजिए जैसे आकाश गगन मेरी पतंग गगन में उड़ रही है पानी जल नीर सलील बरसात में जल बरसता है सिपाही सैनिक सैनिक देश की रक्षा करते धरती भूमि धरा भारत देश की भूमि पवित्र है निम्नलिखित शब्द के विरोधाती शब्द लिखकर वाक्य में प्रयोग कीजिए जैसे चलना रुकना हमें मुश्किलों से डर कर रुकना नहीं चाहिए नीचा ऊंचा गिनर ऊंचा पर्वत है आना जाना हर रोज उसे स्कूल जाना पड़ता है निम्नलिखित वर्णों का उपयोग करके शब्द बनाइए नल चल जल, जल कल पल તો મિત્રો બધાને 40 માંથી ચાલીસ ગુણ પ્રાપ્ત થાય એવી વેડ ડિજિટલ પરિવાર છે પેપર લેવાનું હોય ઘણા શિક્ષક મિત્રો આમાં ભી જોડાયેલા હોય છે તો આ નેવું નવ ત્રાણું ઉપર વ્યવસ્થિત પિસ્તાલીસ છ પિસ્તાલીસ ઉપર પીડીએફ બનાવી અને અથવા તો વ્યવસ્થિત ફોટા મોકલી દેશો એવી નમ્ર વિનંતી છે એનું કારણ છે કે આપણે ફ્રીમાં મૂકવાના છીએ ક્યાં તો અહીંયા એક્ઝામ પેપરમાં જેથી જુદા જુદા જિલ્લાના પેપરની પણ ખબર પડી જાય અને બીજી સૌથી વાત એ છે મિત્રો કે આવનારું તમારું બાળક ધોરણ પાંચમાં આવશે તો પાંચવાળા વાળા મોકલશે તો તમને ઉપયોગી થશે ત્રણ વાળું ચારમાં આવશે તો તમે મોકલશો એને એનો ઉપયોગી થશે બરાબર આ બધું એવું બધું એકબીજાનો ઉપયોગી થઈ શકે તો બધા વિડીયોને લાઈક કરી દઈશું કમેન્ટ કરી દેજો તમારા મિત્રો દોસ્તોને શેર કરો ઓલ ધ બેસ્ટ